નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. નર્મદા જિલ્લામાં વરસાદની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ બેઠક યોજાઈ હતી. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી અને પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક જિલ્લાની સ્થિતિની સમીક્ષા અર્થે જિલ્લા પ્રભારી સચિવશ્રીઓને ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે આપત્તિ વ્યવસ્થાપનની તૈયારી અને વરસાદની પ્રવર્તમાન ઉદ્ભવેલી સ્થિતિની સમીક્ષા અર્થે રાજ્યના ઉદ્યોગ કમિશનરશ્રી અને જિલ્લા પ્રભારી સચિવશ્રી સંદીપ સાંગલેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પ્રભારી સચિવ શ્રી સંદીપ સાંગલેએ નર્મદા જિલ્લામાં આવેલા સરદાર સરોવર નર્મદા ડેમ અને કરજણ ડેમ, સાગબારા તાલુકામાં આવેલા નાના કાકડી આંબા અને ચોપડગાંવ સિંચાઈ યોજના, જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા તેમજ પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલી કામગીરી અને તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે વરસાદલક્ષી વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને તે મુજબનું આગોતરું આયોજન કરી કોઈ માનવ મૃત્યુના કિસ્સા ન થાય તે માટેની સાવચેતી સલામતી રાખવી. ખાસ કરીને જિલ્લાના છેવાડાના નદી કાંઠાના વિસ્તારો સુધી વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓના આરોગ્યની કાળજી, દવાઓ અને રાશનનો પૂરતો જથ્થો પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. વીજ કંપનીની ટીમો ફિલ્ડમાં સતત કાર્યરત રહે તે જોવા ખાસ અનુરોધ કર્યો હતો.
હેવી રેન્સની આગાહીના પગલે GUJARAT સરકારે દરેક ડિસ્ટ્રિક્ટને ફોકસ કરીને પ્રભારી સચિવશ્રીઓને સૂચના આપી છે કે ડિસ્ટ્રિક્ટની મુલાકાત લઈને સમીક્ષા કરો. આજે હું નર્મદા ડિસ્ટ્રિક્ટની પ્રભારી સચિવ તરીકે મુલાકાત લઈને વરસાદની જે પરિસ્થિતિ છે એની સમીક્ષા કરી. જિલ્લા વહીવટીતંત્ર આ આગાહી માટે પૂરતી રીતે સજ્જ છે. એમની ટીમ્સ ફિલ્ડમાં કાર્યરત છે. જે ફિલ્ડ યુનિટ્સ છે એ યુનિટ્સને કોઈ પણ રજા વગર ફિલ્ડમાં એક્ટિવેટ રાખવાનું કામ કલેક્ટર સાહેબના તરફથી સૂચના અપાઈ ગઈ છે. આરોગ્ય તંત્ર હોય, ડીજીવીસીએલ હોય, પુરવઠા અધિકારી હોય, આ બધા જ અધિકારીઓને જે તે વિભાગની કામગીરી સુચારુ રૂપે થાય એના માટે સૂચનાઓ અપાઈ ગયેલ છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જે સરદાર સરોવર ડેમની જે આવક અને જાવક છે એ હવે ઓલમોસ્ટ સ્ટેબિલાઇઝ થઈ રહી છે. કરજણ ડેમ પણ હવે એની આવક ઓછી થઈ રહી છે અને ચોત્રીસ હજાર જેટલી આવક અને એટલું જ એનું જાવક છે. તો અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને પૂરતી રીતે જિલ્લા વહીવટીતંત્ર કોઈ પણ પરિસ્થિતિ માટે સામનો કરવા માટે સજ્જ છે. નર્મદા ડિસ્ટ્રિક્ટમાં કોઈ પણ માનવ મૃત્યુ થયેલ નથી. માનવ ઈજાના, સામાન્ય ઈજાના પાંચ કેસો બનેલા છે અને એમાં જે ચૂકવણું કરવાનું છે એ પ્રક્રિયા એક કિસ્સામાં ચાલુ છે.
જે પશુ મૃત્યુ છે એ પંદર જેટલા થયા છે અને એમાં જે ચૂકવણા છે એ એક જ એક ચૂકવણું બાકી છે, બાકી એ પ્રોસેસમાં છે, બાકી બધા ચૂકવણા થઈ ગયા છે. એવી જ રીતે અંશતઃ જ્યાં કાચા મકાનો અથવા પાકા મકાનોને નુકસાન થયું છે એમનું પણ ચૂકવણાની કામગીરી ઓલમોસ્ટ પૂરી છે. જ્યાં બાકી છે એ રિસેન્ટ કેસીસ છે અને એની ચૂકવણીની પ્રક્રિયા ચાલુ છે. બધા જ રસ્તાઓ જે છે એ ચાલુ છે. એક જગ્યાએ કલવર્ટના ઇસ્યુ છે, એ ઇસ્યુ જેમ પાણી થોડું એની લેવલ ડાઉન થઈ જાય તો એ એ પણ કામગીરી હાથ ધરવામાં આવશે, પરંતુ એ જે જ્યાં કલવર્ટનું ડેમેજ છે ત્યાં વૈકલ્પિક રસ્તો ઉપલબ્ધ હોવાના કારણે એવી કોઈ પરિસ્થિતિ નથી જેના કારણે કોઈ ટ્રાફિકનો પ્રશ્ન થાય.